આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. લોકસભાની ચૂંટણીને હવે માત્ર બે દિવસ બાકી છે. રાજ્યમાં ત્રીજા તબક્કાનું મતદાન થવા જઈ રહ્યું છે. ડભોઈ છોટાઉદેપુર લોકસભાની ચૂંટણી માટે બસો ઓગણસિત્તેર બૂથ ઉપર મતદાન સાતમી મેના દિવસે થશે. તેવામાં ડભોઈ ચૂંટણી કામગીરી માટે કર્મચારીઓને બૂથ મથક સુધી પહોંચાડવા હેતુ કેટલાક ખાનગી વાહનો સાથે ડભોઈ એસટી ડેપોની એકત્રીસ બસો અને વડોદરા ડિવિઝનમાંથી અઢીસો ઉપરાંત બસો ફાળવવામાં આવી હોય ત્યારે આગામી છ અને સાત મેના દિવસે મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડશે. તો બીજી તરફ કેટલાક મતદારો જ સિટીમાં રહેતા હોય, મત આપવા માટે પોતાનું વાહન લઈ જવું પડે, પણ જો પોતાનું વાહનમાં ના હોય તો મતદાન શક્ય ન બની શકે તેવી તેવી પણ સંભાવના જોવા મળી રહી છે. તો છ અને સાતના દિવસે બસો અને ખાનગી વાહનો એસટી બસ ચૂંટણી કામગીરી માટે રહેતા મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડી પડી શકે છે.